શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સ્કંધ દસમો, પૂર્વાર્ધ. મૈંને મહેંદી રચાઈ રે કૃષ્ણ નામ કી, મૈંને બિંદિયા સજાઈ રે કૃષ્ણ નામ કી. મેરી ચૂડીઓ પે કૃષ્ણ, મેરી ચુંદડી પે કૃષ્ણ, મૈંને નથની ગળાઈ રે કૃષ્ણ નામ કી, મૈંને મહેંદી રચાઈ રે કૃષ્ણ નામ કી. મેરે નયનોં મેં ગોકુલ બ્રિંદાબન, મેરે પ્રાણોં મેં મોહન મન ભાવન, મેરે હોઠોં પે કૃષ્ણ, મેરે હૃદય મેં કૃષ્ણ, મૈંને જ્યોતિ જગાઈ રે કૃષ્ણ નામ કી, મૈંને મહેંદી રચાઈ રે કૃષ્ણ નામ કી, મૈંને બિંદિયા સજાઈ રે કૃષ્ણ નામ કી. અબ છાયા હૈ કૃષ્ણ અંગ અંગ મેં, મેરા તન મન રંગા હૈ કૃષ્ણ રંગ મેં, મેરા પ્રીતમ હૈ કૃષ્ણ, મેરા જીવન હૈ કૃષ્ણ, મૈંને માલા બનાઈ રે કૃષ્ણ નામ કી, મૈંને મહેંદી રચાઈ રે કૃષ્ણ નામ કી, મૈંને બિંદિયા સજાઈ રે કૃષ્ણ નામ કી. હવે દસમ સ્કંદની શરૂઆત થાય છે. ભાગવતનું ફળ દસમ સ્કંદ છે. દસમ સ્કંદમાં શુકદેવજી ખીલ્યા છે. શુકદેવજીના ઈષ્ટદેવની આ કથા છે. શ્રીમદ્ Bhagavat 7 દિવસમાં મુક્તિ આપનાર ગ્રંથ છે. અનેક જન્મ સાધના કરતાં પણ મળે નહીં એ અતિ દુર્લભ મુક્તિ પરીક્ષિત રાજાને 7 દિવસમાં મળે છે. પરીક્ષિતનો પ્રથમ પ્રશ્ન હતો, જેનું મરણ નજીક આવ્યું હોય તેનું કર્તવ્ય શું? શુકદેવજી યજ્ઞ કરવાની આજ્ઞા આપે તો 7 દિવસમાં મુક્તિ થાય નહીં, જીવનમાં છેલ્લા શ્વાસ સુધી કોઈ વિચાર વિકાર આવે નહીં તેવો ઉપાય કરવાનો હતો. શુકદેવજીએ વિચાર્યું, 7 દિવસમાં રાજા કૃષ્ણ કથામાં તન્મય થાય તો તેને મુક્તિ મળે. મુક્તિ મનને મળે છે, મુક્તિ આત્માને મળતી નથી.
કેટલાક આચાર્યો માને છે કે આત્મા પરમાત્મા એક છે. કેટલાક આચાર્યો તેમને ભિન્ન માને છે. આત્મા અંશ અને પરમાત્મા અંશી છે તેમ તેઓ માને છે. શંકર સ્વામીનો સિદ્ધાંત છે જીવ અને ઈશ્વર એક છે. આ જે ભેદ ભાસે છે તે અજ્ઞાનથી ભાસે છે. ભેદ એ ઔપાધિક ભેદ છે. ઉપાધિથી ભેદ ભાસે છે પણ તત્વદ્રષ્ટિથી ભેદ નથી. ભેદના બે પ્રકારો છે. એક સ્વતઃ સિદ્ધિ ભેદ અને બીજું ઔપાધિક ભેદ. ઘોડા અને ગાયનો ભેદ સ્વતઃ સિદ્ધ ભેદ છે. ઘોડો ગાય થઈ શકે નહીં અને ગાય ઘોડો થઈ શકે નહીં. ઔપાધિક ભેદ એટલે જળનું વાસ્તવિક સ્વરૂપ શીતળતા છે. ગરમ જળમાં જે ગરમી ભાસે છે તે ઉપાધિથી ભાસે છે. વાસ્તવિક રીતે તત્વદ્રષ્ટિથી આત્મા અને પરમાત્મા, જીવ અને ઈશ્વર એક જ છે, પણ ઔપાધિક ભેદ ભાસે છે. જેમ કે ઘડામાંનું ઘટાકાશ અને વ્યાપક આકાશ એક જ છે, પરંતુ ઘડાની ઔપાધિથી ભેદ ભાસે છે. ઘડો ફૂટી જાય એટલે ઘટાકાશ મહાકાશને મળે છે. શું તે મળે છે? તે તો એક જ છે. વાસ્તવિક રીતે મળેલું જ છે. વ્યાપક ચૈતન્ય ઈશ્વર છે. અવિદ્યા આવરણ રહિત ચૈતન્ય પરમાત્મા છે. શરીરાધિષ્ઠ ચૈતન્ય એ જીવ છે. અવિદ્યા આવરણયુક્ત ચૈતન્ય એ જીવ છે. અવિદ્યા દૂર થઈ આવરણ દૂર થયું કે જીવ અને શિવ એક બને છે. જીવ શિવનો ભેદ ઉપાધિથી ભાસે છે. આ વેદાંતનો સિદ્ધાંત છે. આ જીવ અંશ થઈ શકતો નથી. જો અંશીમાંથી અંશ જુદો પડ્યો તો અંશીના સ્વરૂપમાં ભંગ થશે. ગુલાબના ફૂલમાંથી એક પાંખડી કાઢી લે તો ગુલાબના ફૂલનો ભંગ થયો કહેવાય. એવી રીતે અંશીથી અંશ જુદો પડે તો અંશીના સ્વરૂપનો ભંગ થાય. તેથી શંકરાચાર્ય કહ્યું છે, જીવ અંશ જેવો છે, પૂર્ણાંશ નથી. ઈશ્વર એવા નથી કે જેમના બે ટુકડા થાય. એ વ્યાપક ચૈતન્ય છે, સર્વત્ર છે. જેમ આકાશ સર્વમાં સર્વત્ર છે. વૈષ્ણવ આચાર્યો માને છે કે જીવ અને ઈશ્વર એક નથી, જીવ ઈશ્વરનો અંશ છે. વૈષ્ણવ આચાર્ય કહે છે, અંશીથી અંશ જુદો પડે તો પણ અંશીનો નાશ થતો નથી. સમુદ્રમાંથી એક બિંદુ પાણી કાઢો તો તેથી સમુદ્રનો નાશ થતો નથી. એવી રીતે અંશ અંશીથી જુદો પડે તેથી અંશીના સ્વરૂપમાં ફેર પડતો નથી. આપણે બધા રાજાના દીકરા છીએ. માયા દાસી છે. દાસીને બચ્ચાને રમાડવાને રાખી છે, પજવવાને નહીં. જો પજવે તો રાજા દાસીને કાઢી મૂકે. પરમાત્મા સાથે ખૂબ પ્રેમ કરો તો માયાનું બંધન છૂટી જશે. ગોકુળ લીલાનું એ જ રહસ્ય છે. જય શ્રી કૃષ્ણ.